દામનગરના સુરત સ્થિત મિત્ર મંડળ દ્વારા ચૈત્ર પૂનમના પાવન પર્વે શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર દર્શને જતા પદયાત્રી માટે વર્ષોથી સેવા સ્ટોલનું આયોજન કરે છે. સુરત સ્થિત દામનગર મિત્ર મંડળ દ્વારા દામનગર શહેરમાં વિવિધ સેવા પ્રદાન કરતાઓનું ભટવદર ખોડિયાર મંદિર મહંત શ્રી હરજી ભગત શ્રીની પાવન નિશ્રામાં ભુરખિયા રોડ અમરશીભાઈ શંભુભાઈના ફાર્મ હાઉસ સ્ટોલ ખાતે ભવ્ય સન્માન સમારંભ યોજાયો. શિવભક્ત અમરીશભાઈ શંભુભાઈ નારોલનું શ્રી કુંભનાથ મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર બદલ ભગવાનભાઈ નારોલ જીવદયા નંદીશાળા સેવા વજુભાઈ રૂપાધડા રચનાત્મક સેવા દુષ્યંતભાઈ પારેખ પ્રમુખ ભુરખિયા હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સહિત અનેકવિધ સેવા પ્રવૃત્તિ કરતા સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓનું વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. દામનગર સુરત મિત્ર મંડળના કાંતિભાઈ નારોલા, ધીરુભાઈ જાડા, ધીરુભાઈ પુનાભાઈ નારોલા, ભરતભાઈ ધોળકિયા, રજનીભાઈ બુધેલિયા, અરવિંદભાઈ રીજિયા, હરેશભાઈ વાવડિયા, વશરામભાઈ બોખા, સુરેશભાઈ શેખલિયા દ્વારા સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક, શૈક્ષણિક સહિત વિવિધ ક્ષેત્ર નિસ્વાર્થ ભાવે સેવા પ્રદાન કરતાઓનું ભવ્ય સન્માન કરાયું હતું.